નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ઝેર ગામે દરબાર ફળિયામાં ગતરોજ બપોરના સુમારે એક મકાનમાં આગ લાગી ગઈ હતી, જે અંતર્ગત આગે એટલું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું કે જોતજોતામાં 10 મકાનો બળીને ખાખ થઈ ગયા હતા. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ઝેર ગામના દરબાર ફળિયામાં બપોરે 2 વાગ્યે મોટી દુર્ઘટના સર્જાઈ હતી. બળવંતસિંહ ગંભીરસિંહ સોલંકીના ઘરમાં અચાનક આગ લાગી હતી. ઘરમાં ઘાસચારો ભરેલો હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગની જ્વાળાઓ જોતજોતામાં આજુબાજુના મકાનો સુધી પહોંચી ગઈ હતી. આગમાં કુલ 10 મકાનો બળીને ખાખ થયા છે, તો તમામ મકાનોની ઘરવખરી અને સામાન બળીને રાખ થઈ ગયો હતો. છોટાઉદેપુર ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી છે, પરંતુ તેમને પહોંચતા 1 કલાક જેટલો સમય લાગ્યો. ત્યારબાદ કેવડિયા, સ્ટેચ્યુ ઓફ યુનિટી અને બોડેલીથી પણ ફાયર ફાઇટરની ટીમો પહોંચી હતી. આગમાં સોલંકી સુંદરબેન દલપતસિંહ, સોલંકી ઇન્દ્રસિંહ નટવરસિંહ, સોલંકી બળવંતસિંહ ગંભીરસિંહ, સોલંકી મહેન્દ્રસિંહ ચંદ્રસિંહ, સોલંકી વિજયસિંહ ચંદ્રસિંહ, સોલંકી વિમલસિંહ પ્રભાતસિંહ, તો સોલંકી હેતલબેન રાજનસિંહ, સોલંકી દેવેન્દ્રસિંહ દલપતસિંહ, રાણા હંસાબેન પ્રભાતસિંહ અને સોલંકી કાશીબેન રતનસિંહના મકાનોને નુકસાન થયું છે. આગ લાગતા બોડેલી, નર્મદા અને છોટાઉદેપુરના ફાયર ફાઇટરને ગામ લોકોએ જાણ કરી હતી. આ તમામ ફાયર ફાઇટરો લગભગ 3 કલાકે પહોંચ્યા હતા. 3 કલાક સુધી ગામના લોકોએ આગ બુઝાવવાનો પ્રયાસ કર્યો હતો. આગ લાગવાનું કારણ હાલ સુધી જાણી શકાયું નથી. તો નસવાડી તાલુકાના 210 ગામો પૈકી એક પણ ફાયર ફાઇટર નહીં. છેલ્લા 5 વર્ષથી નસવાડી તાલુકામાં લોકો ફાયર ફાઇટરની માંગ કરી રહ્યા છે, તો ફાયર ફાઇટર તાલુકામાં ના હોય અનેક લોકો ઘર વિહોણા બન્યા છે, જે અંતર્ગત કેટલાક લોકોએ રોષ ઠાલવ્યો છે.
ફાયર બ્રિગેડ 3 કલાક પહેલા બોલાવું, પણ લેટ થઈ હોવાથી આટલું બધું આગળ જ્યાં બધું કશું બચ્યું હોય ના હોય, બધી રકમો બકમો બધું બધું અનાજ બનાજથી બધું માન બધું સાફ થઈ ગયું.
કશું બચાવી ના શક્યા.
ખાવાનું બી તાકાત કશું બચ્યું નથી.
અધિકારીઓ હવે ને ખબર નહીં પડી.
આ ખબર નથી. અમે બી ખેતર હતા, ફોન આવ્યો એટલે અમે વહેલા દોડીએ દોડધામ આવ્યા.
આગ મારે 10, 10:30ની લાગેલી અને ફાઈબર વાળાને બધા અધિકારીઓને ફોન કર્યો, પણ કોઈ બી આવ્યું ના ટાઈમે અને ઘરની તમામ વસ્તુ બધી કોઈ બચાવી ના શક્યું. કે ઘરમાં આગ લાગી, બૂમાબૂમ થઈ તો ખબર પડી અમને કે આગ લાગી.
તો શું પરિસ્થિતિ થઈ હતી લોકોની અહીંયા સામાન ઘરમાં?
બધા સામાન કાઢવામાં આવ્યા હતા, પણ કોઈ બચાવી ના શક્યું. કઈ બી વસ્તુ ખાવાની, અનાજ, કરિયાણા, કપડાં, બધું તમામ ઘરેણાથી માંડીને પૈસા ટકા બધું બળીને રાખ થઈ ગયું.
નસવાડી તાલુકાના ઝેર ગામે આગ લાગેલ છે. અત્યારે તાલુકાના તમામ અધિકારીઓ અહીંયા હાજર છે અને 3 ફાયર ટીમ છોટાઉદેપુરથી ફાયરની ફાઇટર ગાડી આવેલ છે, તેમજ એપીએમસી બોડેલી અને સ્ટેચ્યુ ઓફ યુનિટીથી ફાયર ફાઇટર આવેલ છે અને 3 ગાડીઓથી આગ બુઝાવવાનું કામ ચાલુમાં છે.
સાહેબ, લોકોનો આક્ષેપ છે કે મોડે સુધી ફાયર ફાઇટરની ટીમો ના આવી, અધિકારીઓ ના પહોંચ્યા અને જેને લઈને આગ વકરી.
છોટા ઉદેપુર અને બોડેલી અને સ્ટેચ્યુ ઓફ યુનિટીથી આ લગભગ કલાક એક જેટલું દૂર છે, એટલે સમય લાગ્યો, પરંતુ તાત્કાલિક અમે ત્યાંથી જાણ કરી હતી અને જેટલું ઝડપથી થાય એટલી ગાડીઓ અહીં પહોંચી અને કામગીરી શરૂ કરવામાં આવેલ.
કેમ નસવાડી તાલુકામાં ફાયર ફાઈટરની સુવિધા નથી?
ના, નસવાડીમાં હાલ તો નથી, પણ એ બાબતે જલ્દી જ સુવિધા મળી રહે એ માટે કાર્યવાહી ચાલુમાં છે.
એ કેટલા મકાનોના અંદાજે આગ લાગી અને કઈ રીતના આગ લાગી?
દસેક મકાનોને આગ લાગેલ છે અને એ કયા કારણે લાગી છે એ હાલ પૂરતું કારણ જાણવા મળ્યું નથી.
અમે Chhota Udepur fire and emergency service માટે આવ્યા છીએ. અમને કોલ મળતા તાત્કાલિક ધોરણે ઘટના સ્થળ પર આવી કામગીરી ચાલુ કરતા આગ આગળ વિકરાળ સ્વરૂપ ધારણ કરતી હતી, એટલે આટલું બીજા કોન્ટેક્ટ કર્યા તો એપીએમસી બોડેલીથી બી ગાડી આવી ગઈ અને સ્ટેચ્યુ ઓફ યુનિટી કેવડિયા કોલોનીથી બી ગાડી આવી ગઈ. અત્યારે આગ ઓલવવાનું કામ ચાલુ છે.
કેટલા ફાયર ફાઈટરની મદદ લેવામાં આવી?
3 ફાયર ફાઇટર અત્યારે ઓલરેડી ઘટના સ્થળ પર ચાલુ છે ફાયર ફાઇટિંગ. અત્યારે ટોટલ 3 થી 4 મકાનમાં આગ છે અને આગ લગભગ તો કંટ્રોલ થઈ ગઈ છે અને કામગીરી ચાલુ છે અમારી.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.